આપવા માટે પિરામણ ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. માર્ગની મંથર ગતિ ચાલતી કામગીરી ઝડપી કરવા માંગ કરવામાં આવી હતી. માર્ગની વૈકલ્પિક વ્યવસ્થા ન થતા લોકો ખાનગી સોસાયટીના માર્ગમાં આવતા ઘર્ષણની સ્થિતિ ઉદ્ભવે છે. કાયદેસરના હયાત સરકારી રસ્તાઓ પર વૈકલ્પિક માર્ગ આપવા અને આ બાબતના દિશા નિર્દેશ સૂચક બોર્ડ લગાવવા માંગ કરી છે. આવેદન બાદ ત્વરિત અસરથી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો.
પિરામણ ગામના રહીશો દ્વારા અંકલેશ્વર પિરામણ માર્ગ બની રહેલ નવીન રોડના વૈકલ્પિક માર્ગ અને ઇજારદાર દ્વારા ઝડપી કાર્યવાહી થાય એ માટે આવેદન પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વરથી પિરામણ સુધીના નવા માર્ગની કામગીરી ચાલી રહી છે, પરંતુ કામગીરી ધીમી ચાલી રહી છે. તેમજ આ રોડ બંધ થયાના કારણે રાહદારીઓને કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો ન હોવાથી કે દિશાસૂચક બોર્ડ ન લગાવવાના કારણે રાહદારીઓ ખાનગી સોસાયટી શ્યામનગર, હેપીનગર અને પિરામણ ગામની ખાનગી માલિકીની જગ્યા તેમજ પિરામણ ગામના સાંકડા રસ્તા પરથી પસાર થાય છે, જ્યાં અકસ્માત થવાની શક્યતા રહેલી છે. જેથી અનેક વખત રાહદારીઓ અને પિરામણના સ્થાનિકો વચ્ચે સંઘર્ષ સર્જાય છે. પિરામણ ગામના નાગરિકો દ્વારા ભરૂચ કલેક્ટર, નાયબ કલેક્ટર, નાયબ કાર્યપાલક ઇજનેર, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદાર અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને લેખિત આવેદનપત્ર પાઠવાયું હતું અને કાયદેસરના હયાત સરકારી રસ્તાઓ પર વૈકલ્પિક માર્ગ આપવું અને આ બાબતના દિશા નિર્દેશ સૂચક બોર્ડ લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પિરામણ ગામ અને ગામની ખાનગી માલિકીની જગ્યા તેમજ ખાનગી સોસાયટીઓમાં જતા વાહનોને અટકાવવા જરૂરી વ્યવસ્થા કરવા માંગ કરી હતી. રોડ બનાવનાર ઇજારદાર સાથે તેમની થતી કામગીરીની સમીક્ષા કરવી અને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા કાયદા મુજબના યોગ્ય આદેશ કરવા પણ માંગ કરાઈ હતી.